pratij તાલુકાના Nananpur ગામ પાસે આવેલી Gujarat Ambuja export limited company દ્વારા ખુલ્લામાં વેસ્ટેજ પાણીનો નિકાલ કરવામાં આવે છે, જેને લઈને Nananpur ગામમાં છેલ્લા પચીસ વર્ષથી લોકો ચામડી સહિતના અન્ય રોગોનો ભોગ બની રહ્યા છે. તો બીજી બાજુ રાત્રિ સમય દરમિયાન વેસ્ટ હવામાં છોડી દેવામાં આવતા આજુબાજુના વિસ્તારમાં દુર્ગંધ ફેલાઈ જાય છે. ત્યારે અનેકવાર તંત્ર સમક્ષ આ બાબતે રજૂઆતો કર્યા બાદ કોઈ કાર્યવાહી ન થતાં આજે Nananpur ગામના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની ઓફિસે જઈ આવેદનપત્ર આપ્યું હતું અને અને ફેક્ટરી સામે કાર્યવાહીની પણ માંગ કરવામાં આવી હતી.
પ્રોબ્લેમ તો એ માટે અમે આવ્યા છીએ કે Nananpur ગામના અમે રહીશો છીએ, વર્ષોથી અમે ત્યાં જ રહીએ છીએ. અમારા ગામની બાજુમાં Ambuja export private company limited factory આવેલી છે. એ ફેક્ટરી દ્વારા, એ પ્રોટીનની ફેક્ટરી છે, એના દ્વારા જે પાણી, પ્રદૂષિત પાણી નીકળે છે, એ પાણીના કારણે અમારા જમીનના તળની અંદર જે પાણી જે છે એ પાણી બિલકુલ ખરાબ થઈ ગયા છે, પીવા લાયક રહ્યા નથી. એનું ટેસ્ટિંગ પણ કરાવેલ છે. સાથે સાથે એમાંથી જે પ્રદૂષિત હવા જે નીકળે છે એ એટલી બધી દુર્ગંધ મારતી હોય છે કે આપણને ત્યાં રહેવું પણ અસહ્ય બની જાય છે. એટલે ખેતીલાયક પણ એ પાણી નથી રહ્યું. એટલે બાજુના ખેડૂતો જે છે એ ખેડૂતોને ખેતી કરવામાં પણ બહુ પુષ્કળ મુશ્કેલી રહી છે, કારણ કે ઉપર ક્ષાર પણ એવા, કારણ કે ક્ષારવાળું પાણી હોય છે, જેના કારણે એ ખેતીની જમીન પણ બગાડે છે.
પાયમાલ થવાનો વારો આવ્યો.
બીજું કે એ ગૌચરની જમીનમાં પણ પાણી છોડવામાં આવેલું છે, જે અત્યારે પણ હાલ એના બોરા ભરાયેલા છે. એટલે એની સાથે સાથે એની જે ચીમનીમાંથી જે ડસ્ટ નીકળે છે, એ રજ એ રજ પણ મારા ગામમાં ઉડી ઉડીને એટલી બધી આવે છે કે જેના કારણે મારા ગામને કદાચ વર્ષો પછી એવું લાગશે બીજી પેઢીને તો કદાચ ગામ છોડવાનો પણ વારો આવી શકે એમ છે. એટલે વિકાસ જોઈએ છે, આમદની જોઈએ છે, પણ આરોગ્યના ભોગે તો નહીં જ. કારણ કે આરોગ્ય સારું હશે તો અમે સારું જીવી શકીશું. પૈસા નહીં હોય તો એક વખત માટે ચાલશે, સ્થળાંતર કરીને બહારથી કમાઈ શકીશું, પણ આ આરોગ્ય હશે તો જ અમે અમારું ભવિષ્યની પેઢી પણ સરસ જીવી શકશે. એટલે રમેશભાઈ પટેલ.